આ ગયા વર્ષના ઝાડવા વાયા હતા ને ઈ ન ઉગ્યું ઝાડવું ને સુકાઈ ગયું. તો બીજી અત્યારે બીજા રોપડા વાવવાના હતા, તો જબલું ખાલી કર્યું, તેમાંથી અળસિયા નીકળ્યા છે.
હાલ અત્યારે આ ત્રીસ પાંત્રીસ ડિગ્રીમાં પણ અળસિયા અમારા ફાર્મ ઉપર, અમારા બગીચામાં છે કે આ ગયા વર્ષની ઝાડવા સુકાઈ ગયા હતા અમુક છોડ, આ અમુક છોડ બધાય ઉગી ગયા હતા, અમુક જબલા જે સુકાઈ ગયા હતા. તેમાં માટી પાછી કીધું પલટાવી અને સાણિયું ખાતર મિક્સ કરી અને કીધું વાવેતર કરી દેવી.
જો આ બીજું વતન નીકળ્યું તો કામ છે.
તો આમાં અળસિયા તમે જોઈ શકો છો, અળસિયા પણ
જો અહીંયા નીકળ્યું.
કેમિકલનો ઉપયોગ ન કરો એટલે અળસિયા સતત ફાર્મમાં અમારે હોય છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. જય ગૌ માતા.